તમને ભક્તિ માથા ઉધી એકદમ કાળા કપડા કેમ પહેર્યા કેમ કાળા નો પહેરાય એક ધારા નો પહેરાય ને અમે હું અમથા કાળા પહેર્યા કેમ પહેર્યા અમે જેટલા બહાર કાળા એટલે અંદર કાળા ને કામ જ કરીએ કાળા એવું છે એમ ને તમારા માથા પર પાઘડી બાંધી આ રોંગ સાઈડ સોગુ નીકળી આ ઇન્ડિયા માં પાઘડી મે જાય ને જ એ ઇન્ડિયા માં નો મળે તો તમે ક્યાંથી લેવા એ અમારા મહારાજા જેથા અમેરિકા ઘોષણા કરવા ઘોષણા એટલે ગાંડો લાગે

હમી કરો હમી કરો દાદા આમાં હવાયાના બે ભૂંગળા આવે આ ભુંગળા હેવાના છે આ ભૂંગળો છે ને હ જરે જરે ઘેર ગોરાણી માની ફી હોય વાત કરો અને દાદા રસોડામાંથી છોટી હાંડસી નમણામાં આવી હોય હ અને જો તમે કોમોમાં વૈયા ગયા હોય હા હા તો આમાં ઓક્સિજન છે ઠંડી હવા આવે

એમ કોને મેરો કરો વાત દાદા હમણાં શાકાશી બોલવા મળી અને મહારાજાનો નો હુકમ એવો સાહેબ સૈનિકો તૂટી પડો ભાઈ વંડી ઠેકી ને વિશ માં ગળી ગયો એમ

તારો દાદા તારા બાપ નો દાદા એનો દાદા અને એનો દાદા ઓહો હાથ પેઢી માં હલવાનો હા મારો બાપ મારો દાદા મારો બાપ નો દાદા એનો દાદા એનો દાદા હા હે ભાઈ તું કે મારા ખાનદાન માં લીટો કરી ગયો એટલે ભાઈ તારા કુલ ગોર ગોર દાદા શો હા ભૂદેવ સવો હા ગોરડી માં ના તારા તો તો દાદા પગે લાગવું પડે આશીર્વાદ જો આયુષ્યમાન દાદા તમારે દીકરે દીવો નો રે એટલે તારા આશીર્વાદ અમને કોઈ દી ન લાગે હું મારા રાજમાં માં આપવા રાજમાં કોઈ બસુ ન જોઈએ કેમ ફિફ્ટી ફિફ્ટી ખાનગી કામ કરો એમ ને કઈ વાંધો નહીં જાઓ તમારા મહારાજ પૂછો કે આ ક્યુ છે અને કોણ રાજા રાજ કરે છે તમારે રાખવું છે મારે રાખવું નથી મારે મુલાકાત લેવી બેઠક કરવી હું કરવી મુલાકાત લેવી બેઠક કરવી બેઠક કરવી હા ચૂંટણી નો એવા લાગે હા જાઓ આત્મા બમ જેવું દેખાય આતંકવાદી નથી ને આતંકવાદી છે કા હું છે આ છે શ્રીફળ કોઈ માનતા છે આ માનતાનું નથી તો 18 રૂપિયા વાળું છે એલા ભાઈ ના આ રાજકોર માટે લીલુડું શ્રીફળ છે ઓ લીલુડું હા એટલે મૃત્યુ ગોતવા નીકળે હું હું વાત કરું મૃત્યુ હા ઓકે છે ભાઈ તું નો આયલો હું ઓકે છે કેમ રાજકોર માટે શ્રીફળ છે

અને આપના આવવાના કારણ હે આ દેવ પોકરાણ ગઢતી પોર આ દાદા પકર આવું છું અજમલ રાજા તેમની દીકરી સગુણા નું લીલડું સરી ફળી નું આવું છું તમે ભાન તો ભૂલ્યા નથી ને પોકરણ ઘટના રાજા અજમલ ને મારે આજે તલવારની ધારે 20 20 વર્ષ આ વેર છે અને તમે સકપણ વાત કરો છો હવે તે માર્ગે પાછા વયા જાવ હે મને થોડી ખબર હોય આમ થાય

અને દીકરી લેવાથી પણ વેર મટી જાય છે એટલા બધા ક્રોધવાન ધાવમાં આ વાતનો શિકાર કરું હે ગુરુદેવ એ મને કહેવાની આદત નથી હા ફરી પાછો કહું છું જો જ તમારી જગ્યા રાજપૂત તું સંતાન હોત તો આજ મારી સિહોરી તલવાર તના ધડથી મસ્તક ઉજડા કરાત

ખાલી કહેવાનું હોય ખોટે ખોટે મને ખબર છે આ બધું ખોટું ખોટું જ છે માની જાય ને તમારા મહારાજા માની જાય ને કયો ના પટાવે પટોડી ના બોલાવો કવર ને હવે એટલે તમે કદાચ અહીંયા બ્રહ્મહત્યા કરો તો પાપ ફિંગલ કટની નહીં લાગે હું એકલો ભોગવી લે હે હત્યા કરી કેમ કરી જોઉં છું એટલે ખાલી કહેવાનું હોય એવું જ હોય હા બોલાવો કવર બોલાવો હા પણ દાદા એક કામ કરવું છે હા

સાંભળો આપણે આ બધો અરે પ્રધાનજી અત્યાર રાજમાં બોલવાનું કારણ આવો પિતાશ્રી ને બેટા પ્રતાપ ખાતર નમન છે અરે પિતાશ્રી અત્યાર રાજમાં કારણ અરે બેટા પ્રતાપ બોલાવવાનું કારણ તો છે કે થી ગોરદે આવે છે રાજા અજમલ

અડોય પડોય કેતા પુજરૂજે લોગરૂજે લકણબોટીન જે કાય છેની બધું ઓકે છે. કુદેવને મુરુચ્યો પ્રસન છે. અરે પ્રધાનજી જો ગરદેને મુરુચ્યો પ્રસન હોય તો કોરદેની કો સાતે સાત કોની લીડા શરીફળ પણ સિકાર્તા જાય. দাদা પ્રસન હોય તો જલવો હોય જાટકે શરીફળ જિલ્લાવો એમ કીધું. જિલ્લાવો હેલી લીડા નાળિયર જીલો વિરાપરતાપ નાનું કામ હલવાણા તો કરતા જાઓ બોલો લગ્ન હાગમટે ગંગોત્રી દેવોના ધામ કોઈ બાકી રેવું જોઈએ તમારે દાદા

એ જે રે એ બના રે ઘર દેવ 哎呀！Hey, uh, તમારું પરિપૂર્ણ થઈ ગયું જો ગુરુદેવ દેશ પરદેશ કંકોત્રી લખી નાખ્યું ગોરદે ની શીખ આપો ગુરુદેવ સાંભળો

મા ડબડ કંઈ સોના